હાલમાં કાંકરેજના શિહોરીથી મહત્વની જાણકારી મળી રહી છે. શિહોરી થરા હાઈવે પર એક અજીબ અકસ્માતની ઘટના બનવા પામી છે, જેમાં ઇકો ચાલકે આખલાને ધડાકાભેર ટક્કર મારતા આખે આખો આખલો ઇકો ગાડીમાં ઘૂસી ગયો હતો. જો કે આ અકસ્માતની ઘટનામાં ઇકો ચાલકને હાથ અને પગના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. બનાવના પગલે 108 ઘટના સ્થળે આવી પહોંચી હતી અને અકસ્માતમાં ઘાયલ ઇકો ચાલકને સારવાર અર્થે શિહોરીની રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે પાટણ ખસેડવામાં આવેલ. અકસ્માતમાં ઘાયલ ઇકો ચાલક ભલગામનો હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલમાં કાંકરેજના શિહોરીથી મહત્વની જાણકારી મળી રહી છે. શિહોરી થરા હાઈવે પર એક અજીબ અકસ્માતની ઘટના બનવા પામી છે, જેમાં ઇકો ચાલકે આખલાને ધડાકાભેર ટક્કર મારતા આખે આખો આખલો ઇકો ગાડીમાં ઘૂસી ગયો હતો. જો કે આ અકસ્માતની ઘટનામાં ઇકો ચાલકને હાથ અને પગના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. બનાવના પગલે 108 ઘટના સ્થળે આવી પહોંચી હતી અને અકસ્માતમાં ઘાયલ ઇકો ચાલકને સારવાર અર્થે શિહોરીની રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે પાટણ ખસેડવામાં આવેલ. અકસ્માતમાં ઘાયલ ઇકો ચાલક ભલગામનો હોવાનું જાણવા મળી રહ્યું છે.